નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝાલોદ શહેરમા જનતાને પ્રાથમિક સુવિધાઓ ત્વરિત પૂર્ણ કરવા આપ પાર્ટી દ્વારા રજૂઆત. વહીવટદારના શાસનમાં અંધેર વહીવટ, ઝાલોદ પાલિકામાં પ્રજા ત્રાહિમામ. હાલ ઝાલોદ નગરપાલિકામાં વહીવટદાર શાસન ચાલતું હોવાથી અનેક લોકોને હાલાકી પડી રહી છે. ખાસ કરીને જ્યાં જુઓ ત્યાં બિસ્માર સડકો પર મસમોટા ખાડાઓ, ચોમાસા દરમિયાન પાણીનો નિકાલ ના થતા વેપારીઓની દુકાનમાં પાણી ભરાઈ જતા હાલાકી તેમજ ઘણા વિસ્તારોમાં સ્ટ્રીટલાઇટનો અભાવ સાથે નગરમાં જોવા મળી આવે છે. આમ સરકારશ્રી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હેઠળ જે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે તે બાબતે નગરમાં કોઈ ચોક્કસ કામગીરી જણાઈ આવતી નથી. આમ હાલ લોકો અનેક પારાવાર મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે, જેમાં રોડ રસ્તાઓ બિસ્માર તેમજ ખાડાઓ, વરસાદી પાણીનો અયોગ્ય નિકાલ તેમજ બંધ સ્ટ્રીટ લાઇટો સહિત અનેક હાલાકી વિશે અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરીને વહીવટ કરતું જણાઈ આવે છે. જે અનુસંધાને ઝાલોદ આપ પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયાએ લોકોની સમસ્યાઓ બાબતે રૂબરૂ મામલતદાર કચેરી પહોંચી લોકોના મુખ્ય પ્રશ્નો ત્વરિત દૂર કરવા રજૂઆત કરી હતી. સાથે જ જો આ બાબતે ત્વરિત કામગીરી વિલંબ કરાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. Navpravah Gujarat News, Jhalod.